અમારા ભાવથી જય સ્વામિનારાયણ. આજે ભવ્યથી ભવ્ય રંગોત્સવની ઉજવણી વડતાલ મંદિરના પ્રાંગણમાં થઈ રહી છે. ભક્તોમાં ખૂબ ઉત્સાહ અને થનગનાટ છે. આપ સર્વે જાણો છો તે પ્રમાણે આપણી ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિમાં રંગોત્સવનું ખૂબ મહત્વ છે, કેમ કે ભક્તરાજ પ્રહલાદની ભગવાને જ્યારે રક્ષા કરી એના માધ્યમથી આ ઉત્સવની ઉજવણી થતી હોય છે. એની સાથોસાથ એનો એક ઇતિહાસ એવો પણ છે કે આજે પરસ્પર તમામ ભક્તોએ એકબીજાની સાથે ખૂબ પ્રેમ, ભાવ, સ્નેહથી વર્તવાનું હોય છે. તો આ પ્રસંગે અમે ખૂબ શુભકામના પાઠવીએ છીએ. ટૂંક સમયમાં વડતાલ ખાતે રંગોત્સવ થશે ત્યારે તમામ ભક્તોની ઉપર રંગોત્સવ દ્વારા ખૂબ ખૂબ અમે શુભકામના પાઠવીશું. તો આજના પ્રસંગે ભગવાન સ્વામિનારાયણના ચરણમાં અમારી એ જ પ્રાર્થના છે. સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા છે. તેમના ચરણમાં અમારી એ જ પ્રાર્થના કે એમની કૃપા સર્વ ભક્તજનો પર સદાયને માટે ઉતરતી રહો. અને પુનઃ એક વખત તમામ દર્શકોને રંગોત્સવની, હોલીની, ધૂળેટીની અનેકાનેક શુભકામનાઓ સહ અમારા ભાવથી જય સ્વામી.